નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલમાં હું Ankit thummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે છે એ ગામ ખીજડીયા રાદડિયા, તાલુકો જિલ્લો અમરેલી, ત્યાં જે છે એક રઘુભાઈ છે, એ જે અત્યારે હિંદવા એગ્રો એજન્સી જે છે એ ચલાવે છે મિત્રો. તો આ રઘુભાઈ પાસેથી આપણે અત્યારે શિયાળુ પાકોમાં મિત્રો ધાણા, જીરું અને ચણા, આ ત્રણ પાકો આપણે અહીંયા જે છે આ સૌરાષ્ટ્રમાં આપણે થતા હોય છે મિત્રો. તો તેમાં જે છે એ આપણે અત્યારે કોઈ રોગનો પ્રશ્ન જે છે એ આપણે રહેતો હોય છે, જેમ કે સુકારો. તો એ સુકારા વિશેની આપણે કઈ રીતની ટ્રીટમેન્ટ આપણે આપણા પાકને આપવી એ વિશેની સંપૂર્ણ માહિતી આપણે રઘુભાઈ પાસેથી લેવાના છીએ મિત્રો. તો રઘુભાઈ, એ તમારું પૂરું સરનામું અને એક તમારો મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો,
હા.
કૃષિ ઇન્ફો ચેનલમાં આપનું સ્વાગત છે. મારું નામ રઘુભાઈ સરખેલિયા, જય હિંદવા એગ્રો એજન્સી, ખીજડીયા રાદડિયા.
હા. હા.
આપણે ત્યાં અત્યારે આજુબાજુના વિસ્તારોમાં મુખ્ય ત્રણ પાકોનું વાવેતર વધારે પડતું છે.
હા.
એમાં જીરું, ચણા અને ઘઉં. પછી થોડા થોડા બીજા પાકો પણ હોઈ શકે, એટલે નોર્મલ પાકો.
હા.
એમાં મુખ્ય પાક અત્યારે જીરાનો છે.
હા.
જીરામાં અત્યારે વાવેતરના પ્રશ્નને અંકિત કરતા એવું લાગે છે કે સુકારાનો પ્રશ્ન વધારે દેખાય છે.
હમ.
તો એક તો પાણીની માત્રા જાળવવી જરૂરી છે.
હા.
ભેજનું પ્રમાણ કઈ રીતનું છે એ પ્રમાણે પાણીની માત્રા આપવી. બીજું, એમાં અત્યારે આપણે પાણી આપતી વખતે 20-20-0-13 ખાતર છે, એની ઝીંદા ઝીંક સલ્ફર આવે, એ ઝીંદાનું કોટિંગ કરીને આપવાથી મૂળનો ગ્રોથ વધે છે અને ફૂગ ન લાગવાથી બીજા પણ ખોરાક લઈ શકે, મૂળનો ગ્રોથ વધે એટલે બીજું કોઈ જરૂરી ખાતર જરૂર ન પડે.
હા. હમ.
એટલા માટે આ જીરાના પાકમાં ફૂગમાં ઝીંક અને સલ્ફરમાં ઝીંદા વસ્તુઓ સારામાં સારી રહે છે. અને ઉપરથી છંટકાવમાં જો લીલો સુકારો રહેતો હોય તો એઝોસ્ટ્રોબિન અને ડાયફ્રોઝન બે ટેકનિકલ મિક્સ આવે છે, એવી કંપની ઘણી પ્રકારની આવે છે, તો એનો છંટકાવ કરવો.
હા.
પછી થીપ્સ કથીરીમાં સિનવા છે, ડેલિગેટ છે, પછી ટાટા સુમિટ છે, લાર્ગો છે, એવા સારા ઉત્તમ ક્વોલિટીના ટેકનિકલનો ઉપયોગ કરવો, એટલે તમને લાંબા અંતરે સારું ઉત્પાદનમાં રાહત મળે અને થીપ્સ કથીરીમાં પણ સારી રાહત મળે. બીજા અત્યારે પાક છે ધાણા, તો ધાણામાં અત્યારે આપણે છે ને મુખ્ય ફૂલની અવસ્થા ઘણા પાકોમાં શરૂ થઈ ગઈ છે.
હમ
એટલે જે ફૂલની અવસ્થામાં શરમી ન લાગે, ફૂલના જે સંખ્યા હોય એમાં કેટલા દાણા બેસે છે એ મુખ્ય જોવાની જરૂર છે.
હમ
જો એમાંથી 12થી 10 ફૂલની સંખ્યા હોય એક દોડવામાં, તો એમાં દાણા 2થી 3 બેસતા હોય તો આપણો પાક નિષ્ફળ જાય અથવા ઓછો ઉત્પાદન આવે એવું બને છે.
હમ
એટલે એના માટે તમારે ફૂગનાશકમાં સારી ક્વોલિટીના ટેકનિકલ વાપરવા, સારી શરમીના. એમાં મુખ્ય અત્યારે સફેદ સારી આવે છે, પછી ભૂકી સારો આવે છે. એટલા માટે સારી કંપનીમાં તો સિઝન્ટાનું ગિલોઇટ આવે, પછી ઝીંગારો આવે, પછી આપણે મુખ્ય જે છે બાયોસ્ટીન સાફ ઘણી બસ નોર્મલ રાઉન્ડ કરવામાં હાલે.
હમ હમ હમ.
એટલે એ પાકને પણ થીપ્સની પોતે પ્રશ્ન રહેતો હોય તો એમાંય પણ આ મેં નામ દીધા એવા ડેલિગેટ છે, સિનવા છે, પછી સુમિટ છે, એવા છંટકાવ કરવો 10 ml નાખીને.
હવે રઘુભાઈ, આ તમે જે દવાનું તમે નામ દીધું, એ દવા અહીં તમારે હાજરમાં છે?
હમ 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 હા, દવા આપણે બધી સારી ક્વોલિટીની બધી કંપનીની સાથે રાખીને કામ કરીએ.
તો એ તો અમારા દર્શક મિત્રોને તમે બતાવો ને એ દવા. સ્ટોપ કરો.
આપણે ઘઉંના અત્યારે મુખ્ય પાકમાં આ વર્ષે વાવેતરમાં આપણે જે ચોખાની ઈયળ આવે ને, જે ચોખાની ઈયળ, એનો પ્રશ્ન બહુ અંદર કૂપળમાં છે અત્યારે.
હા હા
અને ઘઉં લીલા સુપર ક્વોલિટીના વાવ્યા હોય તો એ વસ્તુમાં અત્યારે મુખ્ય જે વચ્ચેની પોઈન્ટ આવે ને એની અંદર ચોખાની ઈયળનો પ્રશ્ન વધારે છે, સુકારાનો.
હા. ઈયળનો પ્રશ્ન. હા
તો એમાં આપણે અત્યારે આ સિઝન્ટા કંપનીનું 10 ml એમ્પ્લિગોનો છંટકાવ કરવીને વીઘે સમથિંગ આપણે 3 પંપ તો ઓછામાં ઓછા જાય, તો એ રીતે છંટકાવ કરવો જરૂરી છે.
હા હા હા
4 પંપ થાય તો 4 પંપ કરવા.
હા
એક છંટકાવથી બધી રોગની પ્રતિકારક શક્તિમાં આ પ્રશ્ન હલ થઈ જાય. હા, ઈયળનો પ્રશ્ન હાવ નોર્મલ પ્રશ્ન હલ થઈ જાય.
હા. ઈયળનો પ્રશ્ન.
હા, એમાં જરૂર હોય તો જ, દાણો છેડ્યો હોય તો જ એ પ્રશ્નમાં આપણે ફૂગનાશકનો હારે એડ કરી શકીએ.
હા હા.
અને ફૂગનાશકમાં તો પછી છે ને સિઝન્ટાનું સ્કોર આવે, પછી ટિલ્ટ આવે,
સ્કોર.
આ ગિલોઇટ આવે જે આપણે આ દવા છે સિજન્ટાની, એ ભેગી મિક્સ કરી શકાય છે.
હમ. ગિલોઇટ.
હા, ગિલોઇટ એટલે એ 20 mlનું માપ નાખીને આપણે આપી શકીએ ઘઉંમાં, એટલે દાણો પ્યોરિટી વજન ઉત્પાદનમાં ઘણો ખાસો ફેર પડી જાય છે.
હા. હા.
પછી આપણે શેણાનો અત્યારે પાક છે, તો શેણામાં છે ને આપણે આ સિજન્ટાનું એમ્પ્લિગો, હા, અથવા ફેન્ટેક 10 ml નાખીને, પછી અથવા આ રુજુતા 10 ml નાખીને ફાલમાં અને કુણપમાં કામ આપે છે.
હા. એમ્બલિક. હા. હમ. ફાલ અને કુણપમાં.
હા, પછી એમાં જો કોઈ સુકારો દેખાતો હોય અથવા પીળો સુકારો અથવા કોઈ છોડવો હાવ પીળો થઈને સુકાઈ જતો હોય તો એમાં આપણે સુમિલનું જિંદા ખાતર છે એને પાણ ભેગું આપી શકીએ.
હા. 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 હા, જિંદા ખાતર.
હા, સુમિલ કંપનીનું, હા, જિંદા ખાતર છે એ સાથે આપી શકીએ છીએ.
સુમિલ. હમ.
અને ફૂગનાશકનો પણ છંટકાવ કરી શકીએ છીએ શીણામાં.
હા.
એમાં સુમિલનું એસ્કોસ કરીને આવે છે, એમાં ટેબુ સલ્ફર આવે, સારી વસ્તુ આવે છે, એટલે એ 30-40 ગ્રામ નાખીને આપણે એ છંટકાવ કરી શકીએ શીણામાં, એટલે બહુ સુપર ફાયદો થાય છે એમાં.
હમ. હા. હા.
પછી હા, રિઝલ્ટમાં કાંઈ ઘટે નહીં એવી વસ્તુ થાય.
રિઝલ્ટ ખૂબ સારું આવે છે.
પછી અત્યારે આપણે જીરાના લીલા સુકારામાં બાયરનું આ એલિયન્ટ કામ આપે છે.
એલિયન્ટ.
આ 30થી 40 ગ્રામ નાખીને અને એલિયન્ટનો છંટકાવ કરવી, અથવા એની હારે આપણે જીરાના પાકમાં થીપ્સ આવતી હોય તો આ લાર્ગો આ 10 ml આ, હા, અથવા આ ડેલીગેટ 10 ml અથવા ટાટાનું સુમિટ 10 ml અથવા 10 ml સિનવા.
હા. એ લાર્વો. હા. સીનો.
હા, આપણે આ કોઈ કંપનીની જાહેરાત નથી કરતા, આપણે તો સચોટ રિઝલ્ટ ખેડૂતને આવે એના માટેની જ આ ભલામણ કરીએ છીએ.
હા. હા.
આમાંથી કોઈ પણ વસ્તુ આ ચારમાંથી એક 10 ml નાખી અને આ બાયરનું એલિયન્ટ 30થી 40 ગ્રામ નાખીને છંટકાવ કરાવી તો લીલા સુકારામાં અને થીપ્સ કથીરીમાં બહુ સુપર રિઝલ્ટ આવે છે અને કુણપ વૈધમાં કાંઈ ખાસો ફેર પડી જાય છે.
હા. હા.
પછી ધાણાની વાત કરીએ તો ધાણામાં અત્યારે છે ને ગળો આવતો હોય તો એમાં સેફીના 25થી 30 ml નાખીને છંટકાવ કરી શકીએ બહુ.
હા. 25થી 30 ml.
હા, એટલે એમાંય પણ લાઇટ સારી આવી જાય છે અને બહુ વધ કુણપમાં અને ગળામાં અને કોઈ જાંબુડિયા થતા હોય તો એમાંય બહુ ફાયદો થાય છે.
હા. હા.
ને એવી જ રીતે આપણે આ ક્યુરાસિસ છે એ પણ જીરામાં સારું રિઝલ્ટ આપે છે.
હા. હમ.
આપણે આ જે એલિયન્ટ છે એ આપણે લીલા સુકારામાં કામ આપે છે, જ્યારે આ ક્યુરાસિસ છે ને એ લીલા અને પીળા બે સુકારામાં કામ આપે છે.
હા. હા.
આમ તો જનરલ સુકારામાં કામ આપી દે એવી વસ્તુ છે, એટલે એના માટે આ 20 mlનો છંટકાવ કરવાથી બહુ સુપર રિઝલ્ટ આવે છે અને અમે આપણે ખેડૂતને રિઝલ્ટમાં આપેલું છે અને બહુ રાજી છે એ ખેડૂત હાથ વાપરવાથી.
હા. હા. હા, એવું છે. એટલે રિઝલ્ટ તમને આમાં 100% કહેવાય ને, ખેડૂતોનું કહેવું છે 100% રિઝલ્ટ રિઝલ્ટ મળે.
હા, ખેડૂતને ભરોસાપાત્ર રિઝલ્ટ આવી જાય છે, બહુ સુપર રિઝલ્ટ. હા, પછી બીએસએફનું પ્રાઇઝર છે, જે એ વસ્તુ પણ પછીના કોઈ એવા રોગ હોય કે માનો કે હાવ જીરું સૂઈ જતું હોય ને જાડું થઈ ગયું હોય ને ન કાંઈ બહુ પ્રશ્ન અઘરા થતા હોય તો પ્રાઇઝર BSFનું આવે છે, એ 12 ml નાખીને છંટકાવ કરી શકાય છે.
હા. હા હા. 12 ml.
હા, 12 ml નાખી, હા, પ્રતિ પંપમાં 12 ml.
પ્રતિ પંપમાં 12 ml એમ. હા
પછી આમાં તો છે ને પછી જો અલગ અલગ જીરાના તો રોગ આવતા હોય, એમાં કાળી શરમી આવતી હોય, કાળી શરમી અથવા સફેદ સારી જેવું, તો પછી આ સિજન્ટાનું ડિલ્યુએટ કામ આપે છે.
હા હા હા.
એ 20થી 25 ml નાખવાથી આના પણ સારા પરિણામ આવે છે.
ગીલીઓ.
આ પછીના બધા રિઝલ્ટ છે, જ્યારે દાણો બેહવાની તૈયારી હોય ત્યારે ભૂકી સારો આવતો હોય, વાતાવરણ અઘરું થતું હોય ત્યારે આ બધા રિઝલ્ટ લેવાની જરૂર પડે છે.
હા હા
એટલે એના માટે બહુ સારામાં સારું છે. આ રુજુતા છે એ 10 ml નાખીને દાણો પ્યોરિટી ઉત્પાદનમાં પરફેક્ટ છે.
હા
એટલે ખેડૂત મિત્રોને આપણે એવો આગ્રહ રાખવાની કહીએ છે કે સારી વસ્તુ વાપરે અને બીજે કોઈ આડકતરી વસ્તુમાં થોડુંક ઓછું ધ્યાન દે.
હા હા, થોડુંક ધ્યાન આપ.
કેમ કે અત્યારે છે ને જીરું એવું વસ્તુ છે, નાજુક વસ્તુ છે, પાણીનો પ્રશ્ન હોય, જમીનનો પ્રશ્ન હોય અમુક, પછી કોઈ ઉરિયા નાખી ન નાખવાની વસ્તુ નાખી દે, એક તો ઠંડુ પાણી હોય એમાં ઉરિયા નાખે એટલે વધારે ઠંડુ લાગે, એટલે એવું ખાતર જરૂરી બિનજરૂરી કરવું નહીં એમ.
હા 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 હા
એટલે એના માટે આપણે ભલામણ વધારે સારી થાય ને આપણને કોઈ એવો પ્રશ્ન હોય તો આપણો કોન્ટેક કરી શકે છે, જે આપણે નંબર આપ્યો આપણે પહેલાં પણ અને અત્યારે પણ આપી દઈએ, 70965 34700.
હા હા, અત્યારે પણ. હા,
કોઈ પણ પ્રશ્ન હોય તો કોલ કરી શકે છે. ભલે,
તો આ જે છે મિત્રો, આજે આ રઘુભાઈનો મોબાઈલ નંબર છે. જે કોઈ મિત્રોને જો આ શિયાળુ પાકમાં ગમે તે કાંઈ રોગનો કે ગમે તે વિશે તમારે કાંઈ જાણકારી મેળવવી હોય તો આ રઘુભાઈ પાસેથી ગમે ત્યારે આ સંપર્ક કરી અને કોઈ પણ દવા વિશે કે કોઈ પણ રોગ વિશે તમે માહિતી મેળવી શકશો.
સરસ, નમસ્કાર.
તો રઘુભાઈ, જે તમે અમારા દર્શક મિત્રોને આ કાંઈ આ તમે જે દવા વિશે જે કાંઈ પણ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.